જરા કહેશો મને કઈ બાજુ ગયા તા? આ સવારના ઘરેથી નીકળ્યા છો, સાંજે ઘરે આવો છો, ક્યાં ગયા તા તમે?
શેઠ
અરે નથી પીવું શેઠને પાણી.
થાકી ગયા છે અને તમે બેહો, હું તમારા હાટુ ચા બનાવતો આવું.
આ ગ્લાસ લઈને અહીંયાથી તું નીકળતો, જ્યારે હોય ત્યારે ચા ને પાણી ને ચા ને પાણી, નીકળ અહીંયાથી.
પણ બેનબા, મારી
કીધું ને તને.
વાત તો સાંભળો. એ હોટલની ચા નથી પીતા ને એને પહેલેથી ચા પીવાની આદત છે તો.
અરે હું એની બાયડી છું, હું ધ્યાન રાખીશ. તું ઘરને હાચવીને ભાઈ, જાને જા. વાહ, પણ આ તમે કેમ આમ મૂંઝાઈને બેઠા છો? શું થયું?
પણ હવે તું કંઈક બોલવાનો મોકો આપે તો બોલું ને.
આ તો પૂછ્યું ને, હવે તો કયો પણ.
હા, આકાશ જે શેર બજારમાં સટ્ટો રમ્યો છે ને, એ દલાલને મળવા ગયો હતો.
આ તો હું કીધું દલાલે? હે, કહી દીધું ને તમે કે અત્યારે અમારી પાસે રૂપિયાની કોઈ સગવડ નથી, એટલે રૂપિયા પછી તને આપી દઈશું એમ.
તું કહે છે એ વાત ખરી છે. મેં દલાલને કીધું કે થોડોક અમને સમય આપો, ધીમે ધીમે તમારા પૈસા ચૂકવી દેશું. પણ એ દલાલ એકનો બે નથી થતો. એમ કે છે કે તમારા રૂપિયા તો પૂરેપૂરા ભરવા જ પડશે, અને એ પણ પૂરા 50 લાખ એક સાથે. એટલે હવે શું કરવું અને શું નહીં એ મને કાંઈ સમજણ નથી પડતી. પણ પછી મને એક વિચાર આવ્યો છે.
શેનો વિચાર?
મેં એવો વિચાર કર્યો છે કે જરૂર પડે ને તો આપણે આ મકાન અથવા તારી પાસે જે ઘરેણાં છે ને એ બધા વેચી નાખીએ.
તમને વિચાર આવ્યો કે ઘર વેચી દઈશું કા દાગીના વેચી દઈશું, અને તમે એવું માની લીધું કે હું તમને આ પાડી દઈશ? હું આ ઘર પણ નહીં વેચવા દઉં અને ન તો મારા દાગીના વેચવા દઈશ. અરે મરણ મૂડી છે, આની સિવાય આપણી પાસે છે હું?
પણ અરુણા, તું એટલો તો વિચાર કર, આ આપણા દીકરાની જિંદગીનો સવાલ છે. ઓલો શેર દલાલ છે ને એ રૂપિયા મૂકી નહીં દે, એ કે આપણા દીકરાને નુકસાની પહોંચાડશે તો આપણે જિંદગી આખી રોવાનો વારો આવશે. એટલે દાગીનાનો મોહ મૂકી દે અને દાગીના કાઢવા માટે તું મને આપ તો કંઈક રસ્તો નીકળે. વિચાર કરમાં, આ જિંદગીનો સવાલ છે આપણા છોકરાની.
ઠીક છે.
નેહા, હા, મમ્મી કઈ બાજુ ગયા છે?
હા, મમ્મી તો મંદિરે ગયા છે. કઈ કામ હતું?
હા નેહા, જો હા, ડૉક્ટરે છે ને રાહુલના ઓપરેશનની તારીખ આપી દીધી છે, એટલે તારીખ પ્રમાણે ઓપરેશન કરાવવું પડશે અને એ માટે રૂપિયાની જરૂર છે.
આકાશ, એક બાજુ તમે એમ કહો છો કે રાહુલભાઈનું ઓપરેશન કરાવવાનું છે એટલે પૈસાની જરૂર પડશે, અને બીજી બાજુ મમ્મી મંદિરે ગયા ને એની પહેલા કહેતા ગયા છે કે હા, દેવું ભરવા માટે આપણે ઘરેણાં વેચવા પડશે. આકાશ, 50 લાખ રૂપિયા કોઈ નાની રકમ નથી. તમે આવડી મોટી રકમ ફઈને એમના આમ દાનમાં આપી દેશો?
નેહા, સાચી વાતની તને પણ ખબર નથી. જ્યારે આપણા ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ આવી હતી ને, ત્યારે પપ્પાની પાસે એટલા રૂપિયા નહોતા કે મને ભણાવી શકે. આવા ખરાબ સમયમાં એ મને ભણાવવાની જવાબદારી નિભાવી હતી. મારો ભણવાનો તમામ ખર્ચો એ ઉપાડી લીધો હતો. જો આટલી વાતો મેં તને કરી છે, પણ આનાથી વધારે વાત હું તને નહીં કરી શકું, કારણ કે પપ્પાએ મને સમ આપ્યા છે કે આ વાત હું તને શું હું કોઈને પણ ક્યારેય નહીં જણાવી શકું.
કઈ વાંધો નહીં, આપણી ફરજમાં જે આવતું.
શું કરે છે તું ઘરમાં? હા, આ ઘડિયાળમાં જો કેટલા વાગ્યા છે, ઓફિસે નથી જવાનું? આ 50 લાખનું દેણું કરીને બેઠો છે તું. અને એક સાઈડ આ તારી ફઈ જ્યારે હોય ત્યારે ભીખ મંગી આપણા ઘરે ભીખ માંગવા આવતી જ રહે છે.
મમ્મી, આ વાત મારા દેણાની થઈ રહી છે તો પછી મારા ઘડીએ તમે ફઈને શું કામને વચ્ચે લાવો છો?
હા તો હું તને કહું ને, આ તારા કારણે અત્યારે ઘરની પરિસ્થિતિ કેવી થઈ ગઈ છે એની ભાન છે તને? અરે ઘરમાં 500 રૂપિયા નથી. અરે શું કહું તને? અને તું રસોડામાં બેઠો બેઠો આ તારી બાયડી હારે ચોવટ કરે છે. ઓફિસે જા.
મમ્મી, તમે શાંત થઈ જાઓ.
શું શાંત થઈ જાવ? હા, શું શાંત થઈ જાવ? અરે આના 50 લાખના દેણાના કારણે કાં તો આ મકાન વેચવું પડશે અને કાં તો મારા દાગીના વેચવા પડશે. આજે એ દિવસ આવી ગયો છે અને તું મને શાંત રહેવાનું કહે છે.
સોરી મમ્મી, હવે
મારે તારું સોરી નથી સાંભળવું. તું નીકળી જા મારી નજરની સામેથી અને ઓફિસ ભેગો થા.
જુઓ મમ્મી, સૌ સારાવાના થઈ જશે.
શું સારું થશે? બધું વેચાવા બેઠું છે ને ખોટો દિલાસો આપે છે તું મને.
મમ્મી.
શારદા,
ભાઈ, તમે? હા,
કેમ છે હવે રાહુલભાઈ?
બસ ભાઈ, આ દવાઓને ફાઇલમાં જોતી હતી કે કઈ દવા કયા ટાઈમે એને આપવાની છે. હવે ઠીક નથી, પણ હું કરી શકું ભાઈ?
શારદા, હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. આ આકાશ રાહુલને લઈને ગયો હતો ને, એણે ઓપરેશનની તારીખ લઈ લીધી છે અને ઓપરેશનના ખર્ચા માટે જે 50 લાખની જરૂર છે ને એ આમાં હું લઈ આવ્યો છું. આ તું રાખ. અને હવે ઓપરેશન જલ્દીથી કરવાનું છે, એમાં ઢીલ રાખવી પોસાય એમ નથી.
ભાઈ, 50 લાખ રૂપિયા?
અરે શારદા, આ તું શું કરે છે બેન?
ભાઈ, હું કયા ભાવે તારો ઉપકાર ઉતારીશ? તે મારા દીકરાને બચાવવા માટે, એના ઓપરેશન માટે 50 લાખ રૂપિયાની મદદ ભાઈ કોઈ ન કરે.
શારદા, તું આ રીતે પગે લાગીને મને શરમાવ નહીં. હું તારો ભાઈ છું. અરે આ તો મારી ફરજમાં આવે છે. તું આમ ઢીલી નહીં પડ.
નહીં ભાઈ, ભાઈ, તમે તો મારા ભગવાન બનીને આવ્યા. ખબર નથી કે એક ભાઈ બહેન માટે આટલું કરી શકે. ખરેખર ભાઈ, હું તમારું ઋણ આ જન્મ નહીં, ભવો ભવ નહીં ઉતારી શકું.
અરે શારદા, તું કેમ આવું બોલે છે? અરે ભાઈ બહેનને જે મદદ કરે છે ને એમાં ઋણ ન જોવાનું હોય. તો આ બધું છોડ, હું હમણાં આકાશને મોકલું છું, એટલે રાહુલને લઈને તમે લોકો હોસ્પિટલ પહોંચો અને ઓપરેશનની તૈયારી થઈ ગઈ છે. અને હું મારું બીજું થોડું કામ પતાવી હોસ્પિટલે આવું છું.
હા ભાઈ,
બેન શારદા, હવે તો બધું રડવાનું બંધ કર. તને ખબર છે હવે આ ભાણો રાહુલ તો સારો થઈ જવાનો છે, એટલે રડવાના દિવસો ને હવે તો હસવાના દિવસો છે. ઠીક છે, તો હું જાઉં છું, બીજું કામ પતાવીને હું પહોંચું છું. હમણાં હું આકાશને ગાડી લઈને મોકલું છું, તમે લોકો હોસ્પિટલ પહોંચો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એકદમ સારું થઈ જશે, ચિંતા નહીં કરતો.
જોયું રાહુલ, તું કહેતો હતો ને કે આપણી મદદે કોઈ નહીં આવે. બેટા, આજે તારા મામા તારા અને મારા માટે ભગવાન બનીને આવ્યા.
હા મમ્મી, તમારી વાત એકદમ સાચી છે. મારા માટે તો મારા મામા કહું કે ભગવાન, બધું બધું એક સમાન જ છે.
જો બેટા, હવે તો ઓપરેશન કરીશું એટલે તું જલ્દી સાજો થઈ જઈશ. હવે હું આ બધું મૂકી દઉં ત્યાં સુધી આકાશ આવતો જ હશે.
બેનબા, મારે પૈસા જોઈએ છે, આજ નહીં ના પાડતા હો.
અરે પૈસા સિવાયનું કોઈ કામ હોય તો બોલ ને ભાઈ. હવારમાં આવે એટલે તારે રૂપિયા સિવાય બીજી કોઈ મગજમારી હોતી નથી.
મારી દવા સની હાવ ખૂટી ગઈ છે, એટલે નકર હું ન માગું.
મહિને પગાર આપું છું ને, એ પૈસા આવે ને ત્યારે દવા લઈ આવજો હો. અત્યારે જા, ગરમા ગરમ એક કપ ચા બનાવી દે.
હા, સા હું બનાવી દઈશ. મારે વધારે પૈસાની નહીં, મારે ખાલી 1500ની જ જરૂર છે બેનબા.
અત્યાર સુધી મેં તને ક્યારેય રૂપિયાની ના પાડી છે ખરી? પણ કંઈક તો એવું હશે ને કે જેના કારણે હું તને રૂપિયાની ના પાડું છું.
બેનબા, મેં બારે ગોત્યા પૈસા પણ મને ન મળ્યા, એટલે હું તમારી પાસે માગું છું, નકર મને ખબર છે બધી.
જો રઘુ, અત્યારે આ ઘરની પરિસ્થિતિ ખરાબ છે. ઘરમાં અત્યારે 10,000 રૂપિયા નથી અને હું તને કેવી રીતે રૂપિયા આપું? હા, તારા નાના શેઠે શેર બજારમાં 50 લાખનું રોકાણ કર્યું હતું અને 50એ 50 લાખનો ધુવાડો થઈ ગયો છે. આ જે સાચું હતું ને એ મેં તને જણાવી દીધું. હવે આ વાત ઉપર ભરોસો કરવો ન કરવો એ બધું તારે જોવાનું છે. એક તો અમે બધા અહીંયા આ વાતને લઈને હેરાન થઈએ છીએ અને તું પૈસા માંગે છે.
પણ બેનબા, હું તમને એક વાત કરું?
હા બોલ.
બેનબા, પણ આ આકાશભાઈ શેર બજાર કોની ઓફિસે રમ્યા છે?
રમેશભાઈ, રમેશભાઈને તો તું ઓળખતો જ હોઈશ ને? આ શહેરનું સૌથી મોટું સટ્ટાનું માથું.
પણ બેન બા, અહીંયા બધા કામ પતી જાય ને એટલે હું રમેશભાઈ ઓફિસે જ જાઉં છું. કોણ કેટલું જીત્યું, કોણ કેટલું હાર્યું એ બધું લખવા. ત્યાં હમણાં આ 2 મહિનાથી ને એનો માણા હતો ને એ બહાર ગયો છે, એટલે મને બોલાવ્યો છે. મેં એને કીધું તું ને કે તમ તારે હજી બીજું કામ હોય ને તોય મને કહેજો, એટલે મને ત્યાં ઓફિસે રાખ્યો.
હા, તો એને આ વાતને હું લેવા દેવા રઘુ, હું કામ મારો સમય બગાડે છે?
અરે બેન બા, તમે સમજવાની કોશિશ કરો, એમાં આ આકાશ શેઠનું નામ જ નથી આવ્યું એમ. અને
એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે 2 મહિનાના લિસ્ટમાં એ આકાશનું નામ જ નથી.
નહીં,
એનો મતલબ એમ કે આકાશ રૂપિયા હાર્યો જ નથી.
અરે હા બેન બા, હા, એમાં એનું નામ જ નથી.
તો પછી આકાશે આ રૂપિયા હારવાનું નાટક શું કામ કર્યું? અરે મારી સાથે ખોટું બોલવાની એવી કઈ જરૂર પડી એને કે એણે મને એમ કીધું કે હું સટ્ટામાં 50 લાખ રૂપિયા હારી ગયો છું.
હવે એ જ વિચારવાનું ને બેન બા.
તું જા, હું તને જતી વખતે પૈસાની વ્યવસ્થા કરી આપું છું.
ભલે બેન બા.
સુધીર, સુધીર અહીં આવજો તો.
કેમ, શું વાત છે? શું બોમ્બા બોમ્બ કરે છે?
બૂમા બૂમ ના કરું તો શું કરું? આ અત્યારે મને જે વાત જાણવા મળી છે એ વાત સાચી છે. તમારા દીકરા આકાશે આપણા બંને સાથે બનાવટ કરી છે.
બનાવટ કરી છે? કેવી બનાવટ કરી છે? આ તો શું કહેવા માંગે છે?
હું એ જ કહેવા માંગુ છું કે આકાશે તમને કીધું ને કે શેર બજારમાં મારે 50 લાખની નુકસાની આવી છે.
હા, મને કીધું છે આકાશે કે મારે શેર બજારમાં 50 લાખ રૂપિયા ડૂબી ગયા છે.
શેર બજારમાં તમારા દીકરા આકાશે એક રૂપિયો રોક્યો નથી. તમારો દીકરો તમારી સાથે ખોટું બોલે છે. 50 લાખનો ધુવાડો કર્યો છે. આ 50 લાખ કઈ નાની સૂની રકમ નથી. પૂછો એને કે આ રૂપિયા ગયા ક્યાં, ક્યાં વાપર્યા એને આટલા રૂપિયા?
એક મિનિટ મમ્મી, આ બધી વાત તમને રઘુભાઈએ જ કરી છે ને?
હા, રઘુએ જ કરી છે.
જ્યારે સાચી વાતની ખબર પડી જ ગઈ છે તો પછી વાત છુપાવવાનો કોઈ અર્થ નથી મમ્મી. હકીકતમાં વાત એમ છે કે શેર માર્કેટમાં હું એક પણ રૂપિયો હાર્યો જ નથી. આ રૂપિયા મેં ક્યાં અને કઈ જગ્યાએ વાપર્યા છે જાણવું છે ને તમારે?
હા, જાણવું છે મારે કે 50 લાખ રૂપિયા તે ક્યાં વાપર્યા છે. 50 લાખ રૂપિયા કોઈ નાની સૂની રકમ નથી હો.
તમારે જાણવું છે ને મમ્મી? તો સાંભળો. આ રૂપિયા મેં શારદાભાઈનો દીકરો રાહુલ એ ઘણા સમયથી બીમાર છે, મરણ પથારીએ પડ્યો હતો ને એને બચાવવા માટે જ વાપર્યા છે. અને આ પ્લાનમાં હું એકલો નથી, મારા પપ્પા પણ સામેલ છે. અમે બંને બાપ દીકરાએ મળીને તે આ નાટક કર્યું હતું.
કોને પૂછીને કર્યું હો? આટલું મોટું ખોટું બોલ્યા તમે, અને એ પણ આ ભિખારી શારદા માટે. એક નંબરની ભિખારણ વારે તહેવારે જ્યારે હોય ત્યારે આપણા ઘરના પગથિયા ચડી જાય છે.
અરુણા, તું બોલવામાં જરાક મર્યાદા રાખ. એ શારદા મારી બેન છે, એના વિશે તું આવા શબ્દો બોલે છે?
શું કામ ન બોલું? હા, ભિખારીની માટે થઈને આજે તમે મને તમાચો માર્યો. આજે એ વાતનો ખુલાસો તમારે કરવો જ પડશે કે તમે તમારી બેન ઉપર આટલા બધા મહેરબાન કેમ છો? હા,
અરુણા, તારે જાણવું જ છે ને તો તું સાંભળ. આ આપણા લગ્ન પહેલાની વાત છે. આ શારદાનો પતિ એટલે કે મારા બનેવી સાથે અમારા પાર્ટનરમાં બિઝનેસ ચાલતો હતો અને એ બિઝનેસમાં અમારે 2 કરોડની નુકસાની આવી અને એ નુકસાની ભરવા માટે સામી પાર્ટીએ મારા પર ખૂબ દબાણ કર્યું. ત્યારે મારા બનેવીએ પોતાની જમીન અને મિલકત વેચી અને રૂપિયા ચૂકવી દીધા અને તેમ છતાં આમાં 50 લાખ રૂપિયાને આપવાના બાકી નીકળતા હતા. તો સામેવાળી પાર્ટીને ધીરજ ખૂટી ગઈ. એણે મારી ઓફિસ પર આવીને ધમાલ મચાવી એના 50 લાખ રૂપિયા માટે. અને એ વખતે મારા બનેવી ઓફિસમાં હાજર હતા અને મારકૂટમાં મારા બનેવીને ગંભીર ઈજા થઈ અને એ બિચારાનું ઘટના સ્થળ પર મૃત્યુ થઈ ગયું. અને આ વાત લઈને આ મારી બેન શારદાના સાસુ સસરા અરે મને જિમ્મેદાર સમજવા લાગ્યા કે મારા કારણે એના દીકરાનું મોત થઈ ગયું છે અને એણે એના બધા સંબંધો અમારી સાથે કાપી નાખ્યા. તને ખબર છે, પછી શારદાની જિંદગી રઝળતી થઈ ગઈ. એણે એને એની ઘરની બહાર કાઢી મૂકી. અને એટલે જ હું મારી બેન શારદાનું ધ્યાન રાખું છું. હવે તું મને કે, હું મારી બેનને કંઈક વાર તહેવારે 5-50 રૂપિયા આપતો હતો તોય તને સારું નહોતું લાગતું, તો એના દીકરાની સારવાર પાછળ 50 લાખ રૂપિયા હું આપવા તૈયાર હતો, તો કઈ રીતે તને હું કહું કે આપું કે નહીં?
આ વાતથી તો હું બિલકુલ અજાણ હતી. અરે આ વાત તમારે મને પહેલા કરવી જોઈએ ને, તો હું શારદાબેનને મારી પેટની દીકરીની જેમ સાચવત.
પણ તમે મને આ વાત ન કરીને બહુ મોટી ભૂલ કરી છે. હું માનું છું કે શારદાબેનનો સ્વભાવ અને મારો સ્વભાવ મેચ નહોતો થતો, એકબીજાને બનતું ન હતું. પણ એમના પતિએ તમારો જીવ બચાવવા માટે પોતાનો જીવ દાવ ઉપર લગાવી દીધો. આવું બલિદાન તો કોઈક જ આપી શકે. જે થયું એ હવે અહીંયા ઊભા ઊભા સમય શું કામ બગાડીએ છીએ? હું પોતે જઈશ શારદાબેનને મળવા. હું માફી માંગી લઈશ એમની. અને હવે પછી આપણે એને ત્યાં નથી રાખવા, આપણે એને આપણા ઘરે લઈ આવશું. અરે હજી પણ એમને પૈસાની જરૂર હશે તો મારા દાગીના, ઘર, આ તે બધું વેચીને આપણે રાહુલની સારવાર કરાવીશું. ચાલો ને, ચાલો આપણે જઈએ ત્યાં.
અરુણા, રાહુલનું ઓપરેશન થઈ ગયું છે અને હવે એકદમ સ્વસ્થ છે, એટલે આપણે એના ઘેરે જઈએ, એના ખબર પણ કાઢતા આવીએ, બે કામ થાય.
ચાલો.